કચ્છનાં રાપરમાં ભાજપના કુલદીપસિંહ જાડેજા અને કોંગ્રેસના બચુ આરેઠિયા વચ્ચે શાબ્દિક વોર જામ્યું છે. નગરજનોની સુખાકારીને લઈને ભાજપ અને કોંગ્રેસ સામસામે આવી ગયા છે. કોંગ્રેસના બચુ આરેઠિયાના આક્ષેપ અંગે ભાજપના કુલદીપસિંહ જાડેજાએ પ્રતિક્રિયા આપી છે. રાપર વિધાનસભામાં હારી ગયા બાદ તેમની હતાશાના લીધે તેઓ ભાજપ સામે આક્ષેપબાજી કરી રહ્યા હોવાનું નિવેદન આપ્યું છે. વધુમાં ભાજપના કુલદીપસિંહ જાડેજાએ કહ્યું કે રાપરમાં કોંગ્રેસના મળતિયાઓને આક્ષેપબાજી સિવાય કશું કામ નથી. બચુભાઈ આરેઠિયાએ રાપરમાં માત્ર 2 લાખ રૂપિયાનું ગ્રાન્ટ અપાવવી છે, જે શરમજનક બાબત છે. રાપરમાં ભાજપના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ વિકાસના કામોને વેગ આપ્યો છે, તો આગામી સમયમાં પણ રાપરમાં કેસરીઓ લહેરાશે.
લોકોને તો ખાસ અપીલ કરું છું કે દેશમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું આટલું મજબૂત નેતૃત્વ હોય, નીચેથી ઉપર સુધી આખી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ વિકાસના કાર્યો સંભવ છે. આપ સૌએ છેલ્લા 2 વર્ષમાં વિરેન્દ્રસિંહજી જ્યારથી રાપરના ધારાસભ્ય થયા છે ત્યાં રાપર શહેરની જનતાએ જોયું છે કે એમના પાણીના પ્રશ્નો હોય, ગટરના પ્રશ્નો હોય કે વાગડ વિસ્તારના ક્યારેય ન થયા એટલા બધા કામો થયા છે. આ આપણી સરકાર છે એના કારણે થયું છે. જ્યારે સામે પક્ષે અત્યારે અલગ અલગ વિડીયા બનાવે છે, એની હતાશા બોલે છે. એક પણ વિડીયામાં તમે એવું જોયું કે એને પોતાનું એક કામ ગણાવ્યું હોય કે મેં આ કામ કર્યું છે એટલે મને મત આપો? ખાલી ખોટી ખોટી વાહિયાત વાતો કરવી. વિધાનસભા ચૂંટણીમાં પણ લોકોને આવી રીતના ખોટી વાહિયાત કરીને ભરમાવાનો પ્રયાસ કર્યો, પણ લોકોએ જાકારો દીધો. અત્યારે નગરપાલિકામાં પણ હું એમ કહું છું કે આવીને વિકાસના મુદ્દે ચર્ચા કરે. હું રાપરની જનતાને કહું છું કે એકવાર ફોન કરીને સામે ભાઈ છે એને પૂછા કરે કે 5 વર્ષની ધારાસભ્યતા રાપર નગરપાલિકા માટે એને કેટલી ગ્રાન્ટ આપી? હું આપને જણાવું છું, મને જ્યાં સુધી માહિતી છે માત્ર 5 વર્ષમાં 2 લાખ રૂપિયા ભાઈએ એમની ગ્રાન્ટ આપી છે અને 2 વર્ષમાં વિરેન્દ્રસિંહ ધારાસભ્ય થયા, રાપર શહેરની જે ચિંતા કરી છે, રાપર શહેરને 16 કરોડની ગટર યોજના આપી છે, કંધોકા ડેમમાંથી આખી પીવાના પાણીની યોજનાની મંજૂરી સુધી આપણી ફાઇલ પહોંચી ગઈ છે, એ આપ્યું છે. રાપરને એ ભાઈ સ્વચ્છની આની તેની કચરા ઉપડવાની વાતો કરે છે, પણ તમે ભાઈ કાંઈ કરી નથી શક્યા, ખોટી વાતો કરે છે ખાલી. રાપરને સ્વચ્છ બનાવવા માટેના જેટલા પણ મશીનો હમણાં હમણાં દેવાના એ બધા વિરેન્દ્રસિંહ ધારાસભ્ય થયા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યા છે. આવા અનેક કામો એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીની ટીમમાંથી થયા છે.
રાપર શહેરની જે પ્રજા છે એ બહુ સમજદાર પ્રજા છે. એ સમજી શકે છે કે અહીંના વિકાસ કરવા માટે જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઢેર સારી સમસ્યાઓ હતી, એ કોઈ સમસ્યાનું સમાધાન થયું નથી. ખાલી બણગા ફૂક્યા છે અને એ બણગા ફૂક્યા છે એનો ઉત્તર આ વખતે જે રાપરની પ્રજાજન છે એ ચોક્કસ ને ચોક્કસ ઉત્તર આપશે. રહી વાત શું સમસ્યાઓ છે.